આપી શકો, બીજા કોઈને પણ સારા માર્ગે દોરવી શકો, એ માટે પણ વાંચન ખૂબ જ અગત્યનો ફાળો ભજવે છે. તો આજના વિષયમાં એકચ્યુઅલી હું પણ સાહિત્યમાં ઘણો બધો રસ ધરાવું છું, કાવ્યો લખું છું, થોડી ઘણી લાઇન્સ લખું છું. તો મેં આજે ટોપિક પસંદ કર્યો છે. હું જ્યારે ટ્રાવેલિંગમાં આવતો હતો એટલે ગઈકાલે રાતથી જ મગજમાં આ વિચાર ચાલતો હતો કે બાળકો છે, વિદ્યાર્થીઓ છે નવમા ધોરણના અને 11મા ધોરણના, તો એમના માટે કયો ટોપિક પસંદ કરું? આમ તો ઘણા બધા ટોપિક વિશે મેં લખેલું છે, પણ તમારી માટે મેં સમય ટોપિક પસંદ કર્યો છે, ટાઈમ. સમય જ્યારે વીતી જાય છે ને, પછી એ સમય આપણી જોડે પાછો આવશે? નવમા ધોરણનો વિદ્યાર્થી આઠમા ધોરણમાં જવાનો જ નહીં, 11મા ધોરણનો વિદ્યાર્થી દસમામાં નહીં જાય. હા, પણ 12મામાં આવશે. નવમા ધોરણના વિદ્યાર્થીઓ દસમામાં આવશે. તો આપણે ક્યાં જીવીએ છીએ? સમયની પાછળ, સમયની આગળ અને સમયમાં. અત્યારે તમે હોલમાં જીવી રહ્યા છો. તો આમાં એક સમયની મેં એક રચના લખી છે, એટલે બોલવાના સમયમાં વ્યર્થ ના કરતા હું તમને મારી રચના સંભળાવવાનું વધુ મને પસંદ પડશે. તો એક પ્રાસવાળી રચના છે. આમ તો એને ગઝલનું સ્વરૂપ ના કહેવાય, કાવ્ય સ્વરૂપ જ કહેવાય. તો રચના છે, સમયની રેત પર પડેલા પગલા, સમયની રેત પર પડેલા પગલા નથી રહેવાના. તમે આવ્યા ને આ ગયા, તમે આવ્યા ને આ ગયા, કાયમ નથી રહેવાના. મળીશું બેહદ, આપણે બધા મળતા રહીશું. મળીશું બેહદ એ સમણા હકીકત નથી રહેવાના. ઉડે છે રાખ આ મિલનની, ઉડે છે રાખ આ મિલનની, મળતા નથી રહેવાના. સમેટું યાદ એ વખતની, સમેટું યાદ એ વખતની, દિવસો નથી રહેવાના. ચૂભે છે ઘાવ એ સ્મરણના, ચૂભે છે ઘાવ એ સ્મરણના, ઘાયલ નથી રહેવાના. ચૂકેલી નાવ એ સફરની, ચૂકેલી નાવ એ સફરની, મુસાફિર નથી રહેવાના. જીવીશું જાણી એ મરણને, જીવીશું જાણી એ મરણને, ભટકતા નથી રહેવાના. સમયની રેત પર પડેલા પગલા કાયમ નથી રહેવાના. તો આનું થોડું ભાવાનુવાદ પણ કરીએ સાહેબ.
તો સમય પર લખ્યું છે મેં કે સમયની રેત પર પડેલા પગલા નથી રહેવાના. આ સમયે આપણે જે ચાલીએ છીએ, સમય એક રેત સ્વરૂપ છે કે એના પગલા પડી જાય પછી નવા સમયનો વાયરો વાય છે અને એ પગલા ભૂંસાઈ જાય છે. તમે જે પાછળ જીવી ગયા છો એ ફરીથી જીવી શકવાના નથી. તમે આવ્યા ને આ ગયા. હું આજે આવ્યો છું અહીંયા અને હમણાં જતો રહીશ. તમે આ સ્કૂલમાં છો, ભણો છો ત્યાં સુધી, પછી જતા રહેવાના છો, કાયમ નથી રહેવાના. ઘરમાં પણ કાયમ નથી રહેવાના, મિત્રો જોડે પણ કાયમ નથી રહેવાના, ગામમાં પણ કાયમ નથી રહેવાના. એટલે કેવી આપણી આમ જર્ની કેવી છે, જીવન કેવું છે આપણું, કે આપણે કઈ જ વસ્તુ કાયમ નથી. મળીશું બેહદ એ સમણા, હકીકત નથી રહેવાની. આપણને ઈચ્છા એવી હોય કે આપણે બધા મળતા જ રહીએ, મારે કોઈને ખોવા નથી, કોઈને ગુમાવવા નથી. આ જ રિશેષ ને આ જ શાળા ને આ જ ધોરણ હંમેશા બની રહે તો કેવી મજા આવે, કંઈ આગળ કરવું જ ના પડે. પણ તમે બધા પણ છૂટા પડવાના છો. એટલે એ જે સમણા છે, એ જે સપનાઓ આપણે જોઈએ છીએ, ઈચ્છાઓ કરીએ છીએ, એ હકીકત તો ક્યારે રહેવાના નથી. તો આપણે એ સ્વીકાર કરવાનો છે કે આવું ને આવું જ વાતાવરણ છે, આ માહોલ છે, એ હંમેશા બની રહે નહીં. પછી મેં લખ્યું છે કે ઉડે છે રાખ આ મિલનની. એક વખતે આપણી મુલાકાત થાય છે, પછી એ જ્યારે એ ઓસરી જાય છે, જ્યારે આ સપોઝ આ વાંચન શિબિરમાં હું આવ્યો છું, હું અહીંથી જઈશ, પછી એની રાખ જ વધશે ખાલી. એ ચેતના છે, એ જે માહોલ છે એ જીવંત નહીં રહે, ચેતનવંત તો નહીં રહે, એની એક રાખ જ વધશે, આપણી યાદમાં જતું રહેશે આ કે એવું કોઈ પ્રસંગ હતો અને અમે એના સાક્ષી બન્યા. સમેટું યાદ એ વખતની યાદો આપણે સમેટી લઈએ. આપણને કેવી ઈચ્છા થાય છે કે આપણે ખાલી મગજમાં અમુક વખતે યાદ કરીએ છીએ. સમેટું યાદ એ વખતની, દિવસો નથી રહેવાના. એટલે દરેક દિવસને યાદગાર બનાવજો. જીવનમાં જેટલા આપણને શ્વાસ મળ્યા છે, જેટલા દિવસો મળ્યા છે, એને યાદગાર બનાવજો ને એની દરેક યાદને સમેટી લેજો. હંમેશા કોઈ એવી પ્રવૃત્તિમાં રસ રાખજો કે તમે થોડા ઘણા જાગૃત રહો, થોડા ઘણા ગંભીર રહો. ભૂતકાળના સારા સારા બનાવોનો પણ તમારે યાદ રાખવા જરૂરી છે. એટલે સમેટું યાદ એ વખતની, કેમ કે દિવસો તો નથી રહેવાના, આ દિવસો રહે નહીં, પણ આ યાદ તમારા મગજમાં રાખજો. મારા એક બે વાક્યો પણ તમને એવા લાગે કે નહીં વિચારવા જેવા છે, તો એ યાદ તમારા મગજમાં રાખજો. ચૂભે છે ઘાવ એ સ્મરણના, ઘાયલ નથી રહેવાના. એટલે અહીંયા હું એવું કહેવા માંગુ છું કે આપણને સ્મરણ થાય ને એટલે આપણને આમ દુઃખ થાય કે એ સમય કેટલો સરસ હતો, બાલ મંદિરમાં જતા એ કેટલો સમય સરસ હતો. હવે તો ભણવાનું વધતું જાય છે, દિવસે દિવસે જવાબદારીનું ભાન થતું જાય છે, 10મું બાકી છે, 12મું બાકી છે, કોલેજ બાકી છે, નોકરી બાકી છે.
100% દુઃખ થાય. મને પણ એવું થાય છે કે હું પણ બાળપણમાં હવે જતો રહ્યો, પણ આપણે એનાથી ઘાયલ થવાનું નથી, સેન્સિટિવ રહેવાનું નથી. દરેકે આ તબક્કો જીવનમાંથી પસાર કરવો જ રહ્યો, એટલે આપણે ઘાયલ રહેવાનું નથી. એટલે મેં લખ્યું છે, ચૂભે છે ઘાવ એ સ્મરણના, પણ ઘાયલ નથી રહેવાના. આપણે હંમેશા આગળ જ વધવાનું. હા, યાદ આવે, યાદને આપણે સમેટી લઈએ અને યાદ કરી અને જે ક્ષણિક આનંદ મળે એ આનંદ આપણે લેવાનો છે, પણ એમાં એટલા બધા ગમગીન નથી થઈ જવાનું કે તમારું ભવિષ્ય પણ અંધકારમય બને. સમજો છો? પછી મેં લખેલું છે કે ચૂકેલી નાવ એ સફરની. આ સફરની આપણે નાવ ચૂકી જ જવાના છીએ, મુસાફિર નથી રહેવાના. હંમેશા આપણે મુસાફરી બદલવી પડે, શાળાથી લઈને કોલેજ, કોલેજથી લઈને નોકરી, નોકરીથી લઈને સમાજની જવાબદારી. તો એ દરેક વખતે એ નાવ આપણે ચૂકી જઈએ છીએ અને એ બીજી નાવમાં આપણે ફરજિયાતપણે જવું જ પડે. એટલે આ આપણા જીવનનો એક હિસ્સો છે. જીવીશું જાણી એ મરણને, એટલે એવું જીવીએ કે આપણું જ્યારે પણ આપણું મોત આવે, જ્યારે દરેકને સનાતન સત્ય છે કે આપણે જવાનું જ છે એક દિવસે, પણ આપણે એવું જીવીશું કે આપણે ભટકતા ના રહીએ. જીવીશું જાણી મરણને, ભટકતા નથી રહેવાના. બિંદાસ આપણને જે પ્રવૃત્તિ ગમે છે, જે રસ છે, જે આપણે કરવાનું છે, જવાબદારીઓથી, રિસ્પોન્સિબિલિટીનું ભાન રાખીને, આદર, સત્કાર, વિનમ્રતાથી આખી જિંદગી એવી જીવીએ કે આપણને કંઈ અફસોસ ના રહે કે ના, મેં વિચાર્યું હતું અને મેં કંઈ કર્યું નહીં. એટલે ભટકતા નથી રહેવાના, સમયની રેત પર પડેલા પગલા નથી રહેવાના. તો આ એક રચના હતી. પછી એક રચના છે મોટિવેશન વાળી, આ એક બીજી રચના કહું છું. એમાં મને એ પ્રેરણા મળે છે સતત. આ મેં લખ્યું છે અને મને પોતાની સ્વયં પ્રેરણા માટે મેં લખેલું છે, એટલે ધ્યાનથી સાંભળજો બધા મિત્રો પાછળ, કે આપણે કોઈ ચેલેન્જ છે, નવમા ધોરણમાં પહેલો નંબર લાવવો છે, 11મા ધોરણમાં પહેલો નંબર લાવવો છે, કંઈક કરી બતાવવું છે, કંઈક સરને પ્રાઉડ ફીલ થાય, તમારું નામ ગૌરવથી બોલે, શાળા પણ તમને યાદ રાખે, તો એ જે પ્રેરણા સ્ત્રોત છે હંમેશા આપણે મગજમાં રાખવો જરૂરી છે. તો મને પણ પ્રેરણા આપે છે, મારા જ શબ્દો છે. મેં લખ્યું છે કે જ્યાં છું જ્યાં છું ત્યાંથી તો પાછો વળવાનો નથી જ. હું જ્યાં છું ત્યાંથી તો પાછો વળવાનો નથી જ. ચાલને થોડું આગળ ચાલીએ, ચાલને થોડું આગળ ચાલીએ, રસ્તે ભલે ને કંઈ ના મળે, રસ્તે ભલે ને કંઈ ના મળે, પગદંડી તો પાડીએ, આપણે ઘણી વખતે ખેતરમાં તમે જોયું હોય, ઘણા લોકોએ પગદંડી પાડી દીધી હોય છે, વારંવાર ત્યાંથી માણસો ચાલતા જ હોય છે, તો કેવી પગદંડી બની જાય છે. તો આપણને ભલે રસ્તામાં કંઈ ના મળે, પણ આપણે હંમેશા આગળ જ જવાનું છે. આપણે એવું જ વિચારીશું કે આગળ જ જઈએ, ભલે ને કંઈ ના મળે, પણ કમસે કમ આપણે પગદંડી તો પાડીશું ને. તો કોને ફાયદો થશે? એ રસ્તા ઉપર જે નવો વ્યક્તિ આવશે એને ફાયદો થશે. તો હંમેશા આપણે કેવું એટીટ્યુડ રાખવાનો છે? આગળ ચાલવાનું. પછી મેં લખ્યું છે કે સૂરજ આથમે છે જરૂર, સૂરજ આથમે છે જરૂર, ઓલવાઈ જવાનો નથી જ. ચાલ ને થોડું અજવાળું કરીએ, ચાલ ને થોડું અજવાળું કરીએ, અજવાસ ભલે ને ન ફેલાય, અજવાસ ભલે ને ન ફેલાય, આશા તો પ્રગટાવીએ, આશા તો રાખીએ. હિમાલય અડગ છે એવો, હિમાલય અડગ છે એવો, ડગવાનો તો નથી જ. કોઈની તાકાત નથી કે હિમાલયને ડગાવી શકે. હિમાલય અડગ છે એવો, ડગવાનો તો નથી. ચાલ ને થોડો હડસેલીએ, ચાલો ને આપણે એને થોડો હડસેલીએ, લેશ માત્ર ભલે ને ન ખસે. ખબર છે કે ખસવાનો નથી, પણ હિંમત તો રાખીએ, હિંમત તો એવી રાખીએ. ખબર છે 40% આવ્યા છે, 90% નથી જ આવવાના એવું તમે વિચારી લો છો, પણ હિંમત તો રાખો, પ્રયત્ન તો કરો, તો એ શક્ય બને છે. તો આ ત્રણ સ્ટેન્જા છે, એને સ્ટેન્જા કહેવાય, ઇંગ્લિશ લિટરેચરમાં સ્ટેન્જા કહે છે. તો આ ત્રણ સ્ટેન્જા મેં લખ્યા છે, ઇન્સ્પિરેશન સ્ટેન્જા છે એ મેં લખેલા છે. સર હવે ટૂંકાવું કે હજી એકાદ બે
લઈ લો એકાદ બે, વાંધો નહીં.
કેમ કે પછી હમણાં થોડું મોડું હશે. હવે તમને એક મેં મારા ગામ ઉપર લખેલું છે. એકચ્યુઅલી હું તમને થોડું પ્રસંગ કહીશ, અને વાંચન ઉપર તો ભાર આપું જ છું કે તમે જેટલું વાંચશો, જેટલું સાંભળશો, કથન, વાંચન, ગણન, આ બધી પ્રવૃત્તિઓ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. અને તમે એટલા નસીબદાર છો કે તમે હજી સુધી પણ શાળામાં છો. સમય નહીં મળે, મેં કહ્યું ને સમય નથી રહેવાનો, સમય નહીં મળે, એટલે આ શાળા જીવનનો ભરપૂર ફાયદો ઉઠાવજો અને બને એટલું વાંચનમાં રસ રાખજો. સાહિત્ય સિવાયનું પણ લાઇબ્રેરી હોય છે ગામમાં, શાળામાં, ઘણો બધો મેં ઘણા બધા પુસ્તકો વાંચેલા છે. તો એમાંથી એક મેં સવારે હું બસની રાહ જોઈને, મારું ગામ છે, મારું વતન છે પસવાદળ, ત્યાં હું 7 વાગ્યાની બસની રાહ જોઈને, હું એકચ્યુઅલી બેંકમાં પહેલા નોકરી કરતો હતો પાટણ, તો હું ત્યાંથી ગામથી અપડાઉન કર્યું થોડા દિવસ, તો હું બસની રાહ જોઈને બેઠો હતો અને મને વિચાર આવે, મેં લખ્યું છે, તમે પણ બધા હું જે બોલું એ મગજમાં કલ્પના કરજો તમારા ગામની.
આજ પાદરે બેસવાનો અનુભવ અનેરો હતો. આજ પાદરે બેસવાનો અનુભવ અનેરો હતો. તફાવત તો ફક્ત ઉંમરનો હતો. ઠંડા પોળનો વડલાનો છાયો, પંખીઓનો કલરવ, બાંકડાની બેઠક, ચાની કીટલીની મહેક, પેલો જર્જરિત ગલ્લો, પડું પડું થઈ રહેલું પંચાયતનું મકાન, પડું પડું થઈ રહેલું પંચાયતનું મકાન, બિસ્માર આરોગ્યધામ, રડતો કૂવો.
Don't worry, મારી પાસે છે.
એકી ટસે જોઈ રહ્યો, નજરોથી જે સેલ્ફી લેવી હતી કાયમ માટે. હું એકી ટસે જોઈ રહ્યો, નજરોથી જે સેલ્ફી લેવી હતી કાયમ માટે. અચાનક ધૂળનો ગોટો ચડ્યો, અચાનક ધૂળનો ગોટો ચડ્યો. હું સફાળો જાગ્યો. સામે સાતની લોકલ જે ઊભી હતી, જાણે યાદોનો ટપાલી ના ઊભો હોય. સામે સાતની લોકલ ઊભી હતી, જાણે યાદોનો ટપાલી ન ઊભો હોય. આજ પાદરેથી ઉઠવાનો અનુભવ કપરો હતો. આજ પાદરેથી ઉઠવાનો અનુભવ કપરો હતો. તફાવત તો ફક્ત મજબૂરીનો હતો. માથે જવાબદારીનો જે ટોપલો હતો. બધું ખરું, પણ મનથી તો હું વૈરાગી હતો. આજ પાદરે બેસવાનો અનુભવ અનેરો હતો. એટલે હું નોકરી કરું છું અને બસમાં બેસું છું, એની જગ્યાએ હું શાળામાં જતો કે મામાના ઘરે જતો, ફઈના ઘરે જતો, દાદાના ઘરે જતો અને જે બસમાં બેસતો એમાં ઘણો બધો ડિફરન્સ હતો. એટલે મને એ યાદ આવી ગયું કે કેવું છે વાતાવરણ મારા ગામનું. એ બધાની મને સેલ્ફી લેવાની ઈચ્છા થઈ નજરોથી, કે જે હંમેશા માટે મગજમાં કેદ થઈ જાય. તો આ એક સેન્સેશન છે, આ એક ઉર્મી છે, અંદરથી આવે છે ને બહાર લાવીએ છીએ. તમારા બધામાં પણ ઘણી કંઈક ને કંઈક આવું મનમાં હંમેશા વિચાર ગડમથલ ચાલ્યા કરતા હોય છે, પણ ક્યારે એને દબાવી ના રાખજો, એને બહાર લાવવાના પ્રયત્નો કરજો અને ખૂબ વાંચો, ખૂબ વાંચન કરજો. હવે ટૂંકાવું છું, અમારે બહુ ઓફિસ ટાઈમ છે, કચેરી સમય છે, એટલે રજા લઈને આવ્યા છીએ. પણ આપને નેક્સ્ટ ટાઈમ પણ મળવાનું ખૂબ આનંદ થશે. બરાબર, ખૂબ જ મજા આવી તમારી બધી વચ્ચે. ફરીથી એક વખત સ્નેહશ્રી અને આદરણીય શ્રી ભરતભાઈ, સ્ટાફ મિત્રો અને તમામ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
સાહેબે એમની સ્વરચિત કવિતા, જેમ સવારે વાત કરી હતી કે આપણી આસપાસ ઘણું બધું.